એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો ખેડબ્રહ્માના અંતરિયાળ વિસ્તારમાં ચડોતરું થયાની ઘટના બની છે. ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ વિસ્તારમાં આવેલા મહુડી ગામનો આ બનાવ છે. છેલ્લા એક મહિનાથી ચડતરું થતા પરિવાર ઘર છોડવા મજબૂર બન્યો છે. સમગ્ર ઘટનામાં અકસ્માતે મોત હોવા છતાં વેર રાખી ચડોતરું કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. હાલ ગામમાં સ્થિતિમાં અજંપા જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જિલ્લા પોલીસે સામાજિક રીતે સમજાવટ બાદ લાશને પીએમ કરી દફનવિધિ કરી છે. તો ખેડબ્રહ્માના અંતરિયાળ વિસ્તારમાં ચડોતરું થયાની ઘટના બની છે. આ પરિસ્થિતિને પગલે ગામમાં અજંપાભરી સ્થિતિ જોવા મળી રહી છે. ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ વિસ્તારમાં આવેલા મહુડી ગામનો આ બનાવ છે.
વારંવાર ઝઘડા થતા થાય છે. આજે રાત્રે અમારા બોર્ડ ને બોર્ડ કાપીને બધું લઈને ભાગી ગયેલ છે. કેબલ વાયર ભાગી લઈને ભાગી ગયેલા છે. મોટર પણ કાઢી લઈ ગયેલા છે. અંદરથી બધું દાટી ગયેલ છે. પછી દવાની જે બોટલો પડેલી છે, દવામાં અંદર રેડેલી છે, એવું મને લાગે છે. અને અમારા કુવાના જે હતા એ બોર્ડે તોડીને લઈ ગયેલ છે. ઘેરના પણ મીટરો પણ તોડીને લઈ ગયેલ છે. બે બે વખત બંધાયા પણ લઈ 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 જો ગયેલ છે. તમારે વારંવાર આ ઝઘડા થાય થાય છે. મેં સાર સાર વખત અરજી આપી તો એ કોઈ મારો એનું કોઈ પોલીસ સ્ટેશન કોઈનો કોઈ રિસીટ મળતો નથી એમ.
અમારે જે ગામમાં થયું છે તે આજ સુધી કંઈ નિકાલ નથી આવ્યો. પોલીસને જાણ કર્યા પછી પણ કશું નિકાલ નથી આવ્યો. જે બોર હતો, કૂવો હતો, તે મોટરો પણ તોડી દીધી, વાયરો પણ તોડી દીધા. ઘરમાં જે બધું તોડફાડ થયું એનો કંઈ નિકાલ નથી આવ્યો. સાંજે 10 વાગ્યાથી 4 વાગ્યા સુધી તે લોકો અમારા ઘર પર આવેલા. પછી તે પોલીસને 20 ફોન કર્યા તો પણ અમારો કોઈ ફોન ના ઉપાડ્યો.
બે ત્રણ જણા આવ્યા એટલે બહાર ગાય અંબે બધેલી છે, એ ગાય ભરકી એટલે અમારી બૈરું ઊભું થયું કે ગાય હે ને ભરકી, ગાય ભરકી એટલે ઊભું થયું એટલે બત્તી બારી એટલે બે ત્રણ લોકો ગાય સામે ઉભેલા હતા. બાકીનું ટોળું 10, 15, 20નું ટોળું હતું ને એ ઘરના પાછળ સાઈડમાં ઉભેલું હતું. પછી બધો ઊભો થઈ ગયો. પછી મહેમાન હતા અમારા બંને ફુવા બધા બેઠેલા હતા, બધા ઊભા થઈ ગયા. પછી એ મને બધો ઊભો થઈ ગયો એટલે બહાર નીકળવાની કોશિશ કરી એટલે એને પથ્થરમાર ચાલુ કર્યો. પથ્થરમાર ચાલુ કર્યો એટલે પગમાં પથ્થરમાર માર ચાલુ કર્યો, એ લોકોને ચાલુ કર્યો એટલે આ લોકો હતા બીવરાઈને બધા ઘરમાં પેહી ગયા. ઘરમાં પેહી ગયા પછી હે ને એ લોકોને ઘર ઉપર હે ને એક મારા બનેવી હતા, એમને કીધું કે ભાઈ અમે મહેમાન છીએ અને અમને વગાડશો ને પથ્થર મારશો નહીં. એટલે આ બધા જે ટોળું હતું એ આખા ઘર ઉપર ચડી પડ્યું, તે જેને વરસાદની જેમ પથ્થર મારવાનું ચાલુ કરી દીધા.